અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે બે કલાક પ્રતિક ધરણા કર્યા. આખાય ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની વ્યથા વ્યક્ત કરી. ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા ધારી તાલુકો, અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીઘો કપાસની જણસ લેવી હોય તો વીઘે ચોત્રીસો રૂપિયા ખેડનો ખર્ચો થાય, ખાતર બિયારણના પાંત્રીસો સિત્તેર જાય, દવા અને ફૂગનાશકના બે હજાર થાય, મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય, અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર ત્રણસો ને સિત્તેરનો તો ખર્ચો કરી ચૂક્યા છે. એ જ રીતે સરેરાશ સારા ઉત્પાદનની આશા હતી, એક વીઘે વીસ મણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય. આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીનવાણો છે, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે, એક વીઘે ચોવીસો રૂપિયા ખેડનો ખર્ચો, ખાતર બિયારણના ચાર હજાર નવસો ને ત્રીસ, જંતુનાશક ફૂગનાશક દવાના ઓગણીસો નેવું, મજૂરી ખાતે પિસ્તાળીસો સાઠ અને અન્ય તમામ ખર્ચાઓ ચોત્રીસો ને પંચોતેર ગણીએ તો સત્તર હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્યત મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચૂક્યો છે. ખૂબ સારા વરની અપેક્ષા હતી, પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો એ વીસ મણના ટેકાના ભાવે ગણતરી કરીએ તો ઓગણત્રીસ હજાર અને ચાળીસ હજાર રૂપિયાનો તો માલ છે. એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ, કોટા ફૂટી ગયા, પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો. આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને પાંચ છ હજાર રૂપિયા પાલાની ઉપજ થાય. હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો, ઉત્પાદન અને પાલાને મળીને એકાવન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયાનું સરેરાશ વીઘે નુકસાન ગયું છે. આમ કપાસ અને મગફળીના ખેડૂતો એ વીઘે પચાસ હજાર જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે. મોઢે આવેલો કોળિયો છીનવાણો છે. ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે. ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે, જાહેર પંચરોજ કામ સર્વે કરાવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે. ખેડૂતોને વીઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે.
વધો ઘટો પાક ક્યાંક ખેડૂતની પાસે રહ્યો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે. સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે. ખેતા ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાય છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત ધારી મારફત, કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ, વાયા બગસરા આજે ધારી પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે, સૌના સહકારની જરૂર પડી છે. એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ. ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે. ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે, નાત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે. રાજકીય વાદ વિવાદથી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય પંદર માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ. આવતા દિવસોમાં જેને મત જ્યાં આપવો એને આપજો, આ મત માટે નથી, ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે, ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી કરું છું.
અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ, ગઈકાલે વડિયા, બગસરા અને અત્યારે ધારી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનો અને ધરણા. બપોર પછી ખાંભાથી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધો એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ. ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો. ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠા હો, જ્યાં સાંભળતા હો, તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માફીનો, તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, સાંસદ મારફત લખાવો લેટર દેવા માફીનો. જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ. ગઈકાલે મેં વાત કરી એ પ્રમાણે કે બિન રાજકીય, ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં, ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે. એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યા.